નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના ડુંગળી લાલ અને ડુંગળી સફેદ તેમના બજાર ભાવની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ 138થી 576, સુરત માર્કેટ યાર્ડ 260થી 650. ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળી લાલના બજાર ભાવ જોઈએ તો 145થી 387, પાલીતાણા માર્કેટ યાર્ડ 235થી 320, મોડાસા માર્કેટ યાર્ડ 130થી 292, ગોંડલ માર્કેટ યાર્ડ 121થી 556, જસદણ માર્કેટ યાર્ડ 100થી ઊંચો બજાર ભાવ 550. તેમજ જેતપુર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 101થી 531, વિસાવદર માર્કેટ યાર્ડ 170થી ઊંચો બજાર ભાવ 446. દાહોદ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 50થી ઊંચો બજાર ભાવ 600, મોરબી માર્કેટ યાર્ડ 200થી ઊંચો બજાર ભાવ 600. ધોરાજી માર્કેટ યાર્ડમાં ડુંગળી નાસિકના બજાર ભાવ જોઈએ તો 161થી 221, મહેસાણા માર્કેટ યાર્ડ 280થી ઊંચો બજાર ભાવ 760, વડોદરા માર્કેટ યાર્ડ 160થી ઊંચો બજાર ભાવ 440. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ 200થી ઊંચો બજાર ભાવ 296, ભાવનગર માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ 220થી ઊંચો બજાર ભાવ 280, ગોંડલ માર્કેટ યાર્ડ 101થી ઊંચો બજાર ભાવ 356. મોડાસા માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો 230થી ઊંચો બજાર ભાવ 249.